મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ઉમેદવારી રદ કરવા માટે ક્ષત્રિયોની માંગ હતી. ભાજપ દ્વારા ઉમેદવારી રદ કરવામાં ન આવતા હવે નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટીની શરૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી છે. 19 એપ્રિલના રોજ ફોર્મ ભરવાના છેલ્લા દિવસે રાજપૂત સંકલન સમિતિ અને તેની સાથે રાજપૂત સમાજની 92 સંસ્થાઓના પ્રતિનિધિઓની એક મહત્વની બેઠક ગોતા રાજપૂત ભવન ખાતે યોજવામાં આવી હતી. આ બેઠક હવે પૂર્ણ થઈ ગઈ છે. પ્રેસ કોન્ફરન્સ કરીને અગત્યની જાહેરાત આગામી કાર્યક્રમમાં પણ જાણ કરવામાં આવશે. 108 ક્ષત્રિયાણીઓએ ફોર્મ લીધા હતા. ગઈકાલે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હતો, તેમ છતાં પણ ક્ષત્રિયાણીઓએ રૂપાલાની ઉમેદવારી વિરુદ્ધ ફોર્મ નથી ભર્યું. મિત્રો, અમદાવાદ રાજપૂત ભવન ખાતે ગઈકાલે કોર કમિટીની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં અલગ અલગ બાબતે નિર્ણયો લેવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજની મહિલાઓ એક દિવસનો ઉપવાસ કરશે તો ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી મતદાન કરશે. સાથે સાથે જિલ્લા અને તાલુકાના લેવલે પક્ષ વિરોધી કામગીરી કરવામાં આવશે. હવે આ લડત અહિંસક રહેશે. આશાપુરા માતાના મઠથી લઈને ધર્મરથની શરૂઆત કરી ભાજપનો બહિષ્કાર કરીશું. હવે આજથી ઓપરેશન ભાજપ શરૂ થશે. આજે 120 જેટલી સંસ્થા તેમજ કોર કમિટીની બેઠક મળી હતી. આજથી બહેનો એક દિવસના પ્રતિક ઉપવાસ કરશે અને 7 મે સુધી કમશ બહેનો પ્રતિક ઉપવાસ કરશે. પોલીસ કમિશનરે એવો પરિપત્ર જાહેર કર્યો છે કે કાળા વાવટા સાથે દેખાવ કરવા નહીં. આ મુદ્દે અમારા આગેવાનોએ કોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરી છે. લોકશાહીમાં આ પ્રકારના પરિપત્રો કરશો નહીં. આજથી કેસરિયા ધ્વજથી વિરોધ કરીશું. મિત્રો, ક્ષત્રિય સમાજના આગેવાનોએ ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે, જેમાં પોલીસની દમનગીરી મુદ્દે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરાઈ છે. ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવું છે કે કાળા વાવટા સાથે શાંતિપૂર્ણ વિરોધ કરવો તે અમારો હક છે, તો પોલીસ આ બાબતે અટકાયત કરે તે યોગ્ય નથી. પોલીસ ખોટી રીતે નજરકેદ કરે છે તે વાત યોગ્ય નથી. તો આ તમામ બાબતોને લઈને સોમવારે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. પદ્મિની બાનું એવું કહેવું છે કે સંકલન સમિતિમાં મનમાની ચાલે છે. રૂપાલા તેરી ખેર નહીંની વાતો કરનારા ક્યાં ગયા? કેમ રૂપાલા સામે કોઈએ ફોર્મ ન ભર્યા? સંકલન સમિતિ આંદોલનને તોડવા માંગે છે તેવા આરોપો પદ્મિનીબા વાળાએ લગાવ્યા હતા. મિત્રો, રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજના આગેવાનોની શહેરના ગોતા ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ 19 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. મિત્રો, ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા બહુમાળી ભવન ચોક પાસે રેસકોર્સના મેદાનમાં જાહેર સભા યોજવામાં આવી હતી. પરેશ ધાનાણી સભા સ્થળે પહોંચતા જ ક્ષત્રિયાણીઓએ તિલક અને પાઘડી પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં Shaktisinh gohil, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને નયનાબા જાડેજા સહિત કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. મિત્રો, પરષોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી 22 વર્ષ પછી ફરી એકવાર આમને સામને ચૂંટણી જંગ લડવાના છે. ફોર્મ ભરતા સાથે પરેશ ધાનાણીએ સોગંદનામું પણ રજૂ કર્યું હતું. મિત્રો, પરેશ ધાનાણી અને તેમની પત્ની પાસે 1.25 કરોડની સ્થાવર મિલકત હોવાનું સામે આવ્યું છે.
પરેશ ધાનાણી પાસે 55.88 લાખની જંગમ મિલકત અને પત્ની પાસે 28.13 લાખની મિલકત છે. વર્ષ 2022-23માં તેમની આવક 12.69 લાખ રૂપિયાની હતી, તો પત્નીની આવક 4.49 લાખની રહી છે. મિત્રો, પરેશ ધાનાણી પાસે 1.40 લાખ રોકડ પડી છે, જ્યારે તેમની પત્ની પાસે 1.56 લાખ રૂપિયા રોકડા પડ્યા છે. મિત્રો, પરેશ ધાનાણીએ વધુમાં જણાવ્યું કે કરોડોની સંપત્તિ છતાં પરેશ ધાનાણી કે તેમના પત્ની પાસે ફોર વ્હીલ નથી, પુત્રીના નામે એક ટુ વ્હીલર છે. સોના ચાંદીના દાગીનાની વાત કરીએ તો પરેશ ધાનાણી પાસે વડીલોપાર્જિત 120 ગ્રામ સોનું છે, જેની બજાર કિંમત અંદાજિત 7.92 લાખ રૂપિયા થાય છે. તેમની પત્ની પાસે વડીલોપાર્જિત 260 ગ્રામ સોનું છે, જેની બજાર કિંમત 17.16 લાખ રૂપિયા થાય છે. મિત્રો, પુત્રીના નામે 2.64 લાખનું 40 ગ્રામ અને બીજી પુત્રીના નામે 1.32 લાખનું 20 ગ્રામ સોનું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં ગઈકાલે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. બહુમાળી ભવન ચોક પાસે રેસકોર્સના મેદાનમાં રાખેલી સભામાં લાઇટ ગુલ થતાં લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. ધાનાણી પગપાળા કબા ગાંધીના ડેલે પહોંચ્યા હતા. ગાંધીજી સમક્ષ પોતાનું શીશ ઝુકાવ્યું હતું. તેમજ સિવિલ હોસ્પિટલ ચોકમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવીને બહુમાળી ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમા સમક્ષ પોતાનું શીશ ઝુકાવ્યું હતું. સભામાં Shaktisinh gohil અને ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા પણ હાજર હતા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા પ્રતાપ દુધાતે કહ્યું કે મને મહાભારતનો સીન દેખાય છે, અમારો અભિમન્યુ નવ કોઠા વીંધીને રૂપાલાને હરાવવાનો છે. પરેશ ધાનાણીએ વધુમાં જણાવ્યું કે પરસેવો પાડીને ખાનારા અનેક લોકોને મહેનત કરવી છે પણ તક મળતી નથી. અથાગ મહેનત કરવા છતાં પણ બે ટાઈમ જમવા મળતું નથી. ત્યારે વિશ્વકર્મા દેવના ચરણોમાં આજે પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, Rajkot અને ગુજરાત સહિત દેશનો પ્રત્યેક વ્યક્તિ કે જેને પરસેવો પાડીને મહેનત કરવી છે તેના ઘરે બે ટાઈમ સ્વાભિમાનનો રોટલો તેના બાળકોને મળે તેવી વ્યવસ્થા ઊભી કરવા માટે વિનંતી છે. આ અહંકારની સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈનો શંખનાદ આજે Rajkot થી થવા જઈ રહ્યો છે. Rajkot ની પ્રજા સરકારનો અહંકાર ઓગાળવામાં સાથ આપશે અને પોતાના આશીર્વાદ આપશે તેવો મને વિશ્વાસ છે. મિત્રો, ધાનાણીએ વધુમાં જણાવ્યું કે Rajkot ના પાટનગરમાં ધોળા દિવસે લાઇટ ગુલ થઈ જાય, આ વિકાસને હરાવવાનો છે. સભામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા પ્રતાપ દુધાતે કહ્યું હતું કે મને મહાભારતનો સીન દેખાય છે, અમારો અભિમન્યુ નવકોઠા વીંધીને રૂપાલાને હરાવવાનો છે. પરેશભાઈ નામાંકન કરવા જાય તે પહેલા હેમા ખોડલ તું તેને શક્તિ આપ. અભિમન્યુએ કહ્યું હતું કે નવ કોઠા વીંધીશ, તે રીતે પરેશ ધાનાણી અભિમન્યુ બની નવ કોઠા વીંધવાના છે. 5 વર્ષ પહેલા પાટીદાર યુવાનોના બલિદાનને યાદ કરજો. 22 વર્ષ પહેલા આ જ રૂપાલાએ કહ્યું હતું કે આ દૂધ પીતા છોકરા શું કરી શકશે? આ જ યુવાને રૂપાલાને હરાવ્યા હતા, ત્યારે આ વખતે પણ આ જ રૂપાલાને ધાનાણી હરાવશે. મિત્રો, સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, મહિલાઓ અને લોકો પણ ઉમટી પડ્યા હતા.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલથી શરૂ થઈ ગયું છે, ત્યારે પશ્ચિમ બંગાળથી ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન પશ્ચિમ બંગાળમાં હિંસા થયાના સમાચાર મળ્યા છે. અહીં કૂચબિહારના ચાંદમારી ગામ પાસે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. મિત્રો, Bharatiya જનતા પાર્ટીએ એવો આરોપ લગાવ્યો છે કે ચાંદમારીમાં મતદારોને રોકવા માટે ટીએમસીના કાર્યકરોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં ભાજપના પોલિંગ એજન્ટ ઘાયલ થયા છે. અન્ય એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય મંત્રી નિશિત પ્રામાણિકના ઘર પાસે બોમ્બ હોવાની પણ માહિતી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બોમ્બને નિષ્ક્રિય કર્યો હતો. વધુમાં તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં ગઈકાલે પશ્ચિમ બંગાળની 3 સીટો પર મતદાન થઈ ગયું છે. મિત્રો, હિંસાના મોટાભાગના અહેવાલ કૂચબિહારના ચાંદમારી વિસ્તારમાંથી આવ્યા છે. બીજેપી બૂથ પ્રમુખ એવા લોભ સરકાર ઉપર હુમલાને લઈને તણાવ વધી ગયો છે. માથામાં ગંભીર ઇજા થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એ જ રીતે ભાજપ અને તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે પણ પથ્થરમારો થતાં તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરોને માથામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. રાજાખોરો વિસ્તાર અને કૂચબિહારમાં પણ આવો જ તણાવ છે. આ વિસ્તારમાં શાસક અને વિરોધ પક્ષના કાર્યકરો વચ્ચે હુમલાઓ અને વળતા હુમલાઓ થયા હતા, જેને પગલે તૃણમૂલ Congress અને ભાજપ બંનેના કાર્યાલયોમાં તોડફોડ કરવામાં આવી હતી. મિત્રો, પશ્ચિમ બંગાળમાં કૂચબિહાર, અલીપુરદ્વાર અને જલપાઈગુડી લોકસભા સીટો ઉપર શુક્રવારે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું હતું. મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યા સુધી ચાલ્યું હતું એમ ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા 3 મત વિસ્તારમાંથી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી એવા નિશિત પ્રામાણિક સહિત કુલ 37 ઉમેદવારો મેદાનમાં હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલ એટલે કે શુક્રવારના દિવસે શરૂ થઈ ગયું છે. ત્યારે હરિદ્વાર વિધાનસભાના મતદાન કેન્દ્ર જ્વાલાપુર ઇન્ટર કોલેજમાં એક મતદારે ઈવીએમ મશીનનો વિરોધ કરતા પોલિંગ બૂથ ઉપર રાખેલી મશીનને નીચે પટકી નાખી હતી. મતદારો જોરશોરથી બૂમો પાડતા ઈવીએમ મશીનનો વિરોધ કરવા લાગ્યા હતા અને બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની માંગ કરવા લાગ્યા હતા. પોલીસે મશીન તોડનારા મતદારની અટકાયત કરી છે. જાણકારી પ્રમાણે જ્વાલાપુર ક્ષેત્રના રહેનારા મતદારે મતદાન કેન્દ્ર જ્વાલાપુર ઇન્ટર કોલેજ સ્થિત બૂથ નંબર 126 ઉપર એક વૃદ્ધ મતદાન કરવા માટે પહોંચ્યો હતો. નંબર આવ્યા બાદ જેવો તે અંદર પહોંચ્યો તો તેના ડેસ્ક પર રાખેલા ઈવીએમ મશીનને ઉઠાવી લીધી હતી અને નીચે જમીન ઉપર પટકી દીધી હતી, જેને કારણે મશીન તૂટી ગઈ હતી. આ ઘટના બાદ બૂથ પર મતદારોમાં અફરાતફરી જોવા મળી હતી. બહાર તૈનાત પોલીસકર્મી તુરંત મતદારને પકડીને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા અને તેની પૂછપરછ પણ શરૂ કરી હતી. મહત્વપૂર્ણ છે કે લોકસભાની ચૂંટણી 2024માં પ્રથમ તબક્કામાં 21 રાજ્યની 102 બેઠકો પર મતદાન યોજાઈ રહ્યું છે.